મુંબઈમાં એક અમારા સાહિત્યકારને કોઈ પ્રશ્ન કર્યો હતો. પ્રશ્ન બહુ પૂછે, અમે અહીંથી હેઠા ઉતરીને ઘણા અમને આમ કહીએ, પ્રશ્નો કરે અમને ઘણા એમ કે આમને નામ ગાયું હતું સારું હતું ને આમને નામ બોલ્યા હોત તો સારું હતું. પણ તો અહીં માસડે સડો જ ખબર પડે. આ ધારી એટલું હેલું નથી, આ કાનની બુટીયું લાલ થઈ જાય ત્યાં એટલું ગવાય છે. સલાહ હેલી છે, લ્યો સલાહ હેલી છે. પણ સાહિત્યકારને મુંબઈમાં કોકે પ્રશ્ન કર્યો હતો કે તમે લોકો લોકગીત ગાઓ છો એમાં કાંઈ નથી હોતું, કયું લોકગીત લાગ્યું તમને એવું કે જેમાં કાંઈ નથી? કે તમે ઘણીવાર કલાકારો બોલો છો ને, નટવર નાનો કેડમાં બેઠો છે ને એમ કે છે કે તો ગોરી તને ગોઘાના ઘોડલામાં ગાવી દઉં, કે તો ગોરી હું તને ચિતલની ચુંદડીમાં ગાવી દઉં. આ કેવી રીતે બને? આ ગીત ખોટું જ હોય. અને સાહિત્યકારનું નામ પણ હું તમને આપી દઉં સાહેબ, દાન અલગારી તખતદાન રોહડિયા. એણે કીધું તું કે ખોટું હોય ને તો જીવતું ન હોય. આ ધરતીમાં જીવેની સૌરાષ્ટ્રમાં આની પાછળની એક ઘટના પડી છે સાહેબ, અને એ તમારા વિસ્તારની છે. મરકીનો રોગ નીકળ્યો હતો સાહેબ એકવાર, અને એમાં માણહે માણા મીંડું મરવા, ગામડે ગામડા મીંડા ખાલી થવા, માણસને બાળવા માટે બળતણ નહોતા મળતા, મડાની ઉપર ભેખડું વારી દેવામાં આવતી હતી. એવા રોગમાંથી બચવા ખાતર એક દીકરી, મવાની આજુબાજુની ઘટના છે આ, નીકળી ગઈ સાહેબ. એમ થયું કે મામાને ઘેરે વહી જાઉં, મોહાળમાં જાઉં, મામા મને મોટી કરી દે છે. મોહાળમાં ગઈ, મામાના ગામના પાદરમાં ગઈ, ઊભી બજારે હાલતી થઈ, નાનકડી શેરીમાંથી ખડકીમાંથી ગડકીને જ્યાં અંદર જાય તો ઓરડામાં એક મા સૂતી છે, પડખામાં 2.5-3 વર્ષનો દીકરો સૂતો છે. માનો જીવ નથી જાતો. હા, અને દીકરીએ જોયું, આજની દિશામાં ગઈને ઓરડામાં જઈને જોયું તો ઘડીક પાછો આવે, જાય ને આવે. આહા, માં મરી મળદું પડ્યું, જેના છોરું ઉર ચડે એને ધાવણ ધાવવા દે તો થોડી ઘડી ઠાકરા. ઘણ ગાવ્યા ઘણ પોખિયા, જેની મીઠું મળ્યું ના, એવા માણા મારી માં તું થોડી ઘડી ઠાકરા. હે, દાદુભાઈ પર લખ્યું છે સ્વામીજી, બગાડ જે માં તું કોઈની બાજી, અધવચે કીર્તાર અને કાઠડે ગાવી અને ખુતાડીશ માં મારું નાવડું તારણ હાર રે, બગાડ જે માં તું કોઈની બાજી.
હા, અને ઘુઘરિયારી વેલમાં બેઠી ઘૂંઘટડે મલકાઈ રે, તો એના તો ખલિયાળા ચાંદલા કે રૂજો ને કંકુ નો બુહાઈ રે, બગાડ જે માં તું કોઈની બાજી. અને એક કરી દીકરો કાયમ આવી ગયો ધર્મને ધીંગાણે, એનો પાળિયો હોય. દીકરો ગુજરી ગયા પછી માને જીવવામાં સાર ન હોય, પણ હાંજને હવાર એ પાળિયા ઉપર ઓઢણેથી ધૂળ લૂઈ આવે સાહેબ. હવારમાં જાય ધૂળ ખખેરી આવે, હાંજે ધૂળ ખખેરી આવે. દાદુભાઈ લખે કે રજલું વાર જીવતી એની આહા જુરતી જને તાઈ રે, રજલું વાર જીવતી એની જુરતી જને તાઈ રે, તો કોઈના લાડક વાયાની એ જ ખાભિયું ઉપર મેલ નો ચણાઈ જાય રે, બગાડે જેમાં તું કોઈની બાજી. 10-12 વર્ષની દીકરી માને પૂછે છે, માં જીવ નથી જાતો? ના બેટા, આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે, છેલ્લો મારો વારો છે, મારો જીવ નથી જાતો એનું કારણ મારા 2.5-3 વર્ષના દીકરાને મારા મરી ગયા પછી એને ઉજેરીને મોટો કોણ કરશે? આ કોણ મોટો કરશે એને? ક્યાં વાત! મા મા છે સાહેબ, મા તત્વ એવું છે. અને 10-12 વર્ષની દીકરી એટલું બોલી, માં તારા જીવને સદગતિ કરી દે, તારા મૃત્યુ પછી તારો જીવ છે દરમિયાન તું મને એને વચનથી પરણાવી દે, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ. બસ પરણાવી દે, તારા જીવને સદગતિ કરી દે. પાણી દીધું, જીવ નીકળી ગયો. 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડી બીજે ગામ નીકળી ગઈ. પણ કોક વાર 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને પાણીની હેલ ભરવા જાતી હશે, 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને છાણનો હુંડલો નાખવા જાતી હશે, અને બજારમાં બેઠા બેઠા એક જુવાનોને પ્રલોભન આપતા હશે કે કેતો ગોરી તને ઘોઘાના ઘોડલામાં ગાવી દઉં. અને તેથી આ દીકરીએ કીધું હતું કે ઘોડલાનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં, હાથીડાનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં.
અને હું લાચાર છું કે મારો નટવર નાનો કેડમાં રમે છે, એટલે તમે મને એમ કહો ને કે તો ગોરી તને ચિતલની ચૂંદડી મખાવી દઉં.
કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, નટવર ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નટવર નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
યાદી દીધી સગડી વામી, ધણી મેં તો ધાર્યો નામી, યાદી દીધી સગડી વામી. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હતું, હરિની હાટડીએ મારે રોજનું હતું. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી, પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે તો અસ્તિત્વ વ્યવસ્થા.